બીજા બીજા દેવની ગેરંટી નથી લેતો હું, જેને લઈને બેઠો છું એની ગેરંટી આપું છું કે એ ક્યારે જો તમને સપનામાં આવીને કે કે મેં તારું કામ કર્યું હતું, મારા નાળિયેરનું હું થયું, તોય હું અહીંથી નીકળી જઈશ ભાઈ, કારણ કે એ ક્યારેય લેવા નથી આવ્યો. એને કોઈનું કઈ જોતું જ નથી. એ એમ કહે છે જે મારી ઈચ્છાઓ અધૂરી રહી જતી એ હું પૂરી કરવા આવ્યો છું. સમજાય? હા, બાકી કઈ આ અમારું કાયમનું નથી એવું ના વિચારતા. અમને કાલ ના દાદા એમ કે નથી મજા કરો બેન તો જય ગોપાલ, આવજો દર્શન કરજો, મારે કઈ લેવા દેવા નથી. કારણ કે સુધારતા સુધારતા અહીં હું પાકી ગયો છું અને હજુ ઘણું સુધારવાનું છે કે હું કરી શકું એવું તમે કરી શકો છો, જો તમે તમારા ભીતરમાં પરમાત્માની ઝાંખી કરશો તો. મંદિરે ના જશો એવું હું નથી કહેતો, તમને આસ્થા ભાવ હોય જજો, પગે લાગો, પણ અહીંયાથી કંઈક શીખીને આવજો. સમજાય ને? હવે પછી ગામનું કરોડ રૂપિયાનું બુશ માર્યું હોય ને હું કેન્સર વિભાગમાં દસ લાખ દાન લખાવું, પરમાત્મા રાજી થશે ખરો? ત્યાં અહીં આગળ વગર કેન્સરે બધાને મારી નાખ્યા, કંઈકને રસ્તે રચલતા કરી દીધા, પરમાત્મા ક્યાંથી એ દાન લે છે? અને દાનની પરમાત્માને જરૂર શું છે? મને કોઈક આ પરિભાષા સમજાવે તો મન મજા આવે. ક્યારે કૃષ્ણ ભગવાન કે કોઈ પણ ભગવાનને જે કહે, હું નકરા કૃષ્ણ ભગવાનને નથી કહેતો કે અખિલ બ્રહ્માંડનું સર્જન એને જ કર્યું છે, તો એને પૈસાની શું જરૂર છે? એટલે કોઈ એક મંદિર વિશે હું નહીં કહું, ક્યાંય તાળું નથી. અમુક અમુક જગ્યાએ જાઓ તો તમને દર્શન કરવાના પાંચસો રૂપિયા લે છે, નથી લેતા? તો આપણને એમ થાય કે યુગ મોંઘો થતો જાય છે પરમાત્મા. કારણ કે જો અમે એવું વિચાર્યા, નકર બધું કમ્પ્લીટ જ હાલતું હતું, છ મહિનેથી અગાઉ ચમ એમ બંધ કરી દીધું જોવાનું તે, કે અમે નક્કી કર્યું છે કેટલાને પરમાત્મા ઉપર ભરોસે ભરોસો છે, દર્શન કરવાન પરમાત્માને હોપીને કેટલા નીકળી જાય છે એ જોવું છે. અને એ ટકી રહે છે તો જો કદાચ એનું કદાચ ત્રણ પેઢીનું નડતર રહે છે, મારો તપ કદાચ જોડી ખાલી કરીને ઊંધી લટકાડ દેવાનું થશે ને, તોય પરમાત્માને કહીશ કે આના નસીબમાં ના હોય મારા નસીબનું લઈને આપી દે.
પણ એવા મૂર્ખના ડોકે હું હીરો ચમનો બાંધો? સીધા ગાડીમાં ઉતરે ને આવીને પૂછે બાપુ ક્યાં છે? એટલે હું કોઈના બાપા નાખી ગયા છે? એમ પરમાત્મા નવરો છે. તમે એમ કહો કે અમારી પાસે પછી ફરીથી આવવાનો ટાઈમ ન, તો ભગવાન પાસે નથી. કર ચોર્યાસી લાખ યોનીનું પરિભ્રમણ, અત્યારે તાર પાસે નવરાશ ના હોય પછી કાંઈ. હું તો ઘણી વાર વિચારું છું અંતરાત્માથી કે ભગવાને આપણને આ ચોર્યાસી લાખ યોનીમાંથી ભટકતા ભટકતા ક્યાંક સત્કર્મો ભેગા થયા છે અને આપણને મનુષ્ય બનાયા. શું બનાયા?